Hi, welcome back to Elis kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ જે દરેકના ઘરમાં બનતો જ હોય છે, પણ આજે હું કંઈક અલગ રીતે બનાવું છું અને હું આ જ રીતે બનાવું છું. એકદમ સરળ રીતે રહે છે અને આજકાલની છોકરીઓને ઇઝી પડે એ રીતની રીત છે. જ્યારે મને પણ નહોતો આવડતો ત્યારે હું આ જ રીતે બનાવતી હતી અને બહુ સરસ બને છે. એના માટે મેં કકરો ઘઉંનો લોટ લીધો છે, જે આપણે ભાખરી કરવા લઈએ તે લોટ છે. સાથે મેં એક વાટકી જેટલો ઘઉંનો રોટલીનો લોટ લીધો છે. તમે અડદનો લોટ પણ એડ કરી શકો. મેં ગોળ લીધો છે. જે વાટકીનું માપ મેં લીધું છે એ જ વાટકીના માપથી મેં બધું જ લીધું છે. આ ડ્રાયફ્રૂટ્સ છે અને થોડા સીડ્સ છે, જેને મેં ઓલરેડી શેકીને ઘીમાં સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આ એડિબલ ગમ છે, જે બાવળનો ગુંદર છે. બે ટાઈપના ગુંદર આવતા હોય છે, બાવળનો અને ખેરનો. પણ મારા નોલેજ પ્રમાણે I guess બાવળનો ગુંદર હોય એ પુરુષ અને સ્ત્રી બંને ખાઈ શકે. ગંઠોડા પાવડર છે અને આ છે જિંજર પાવડર, એટલે કે સૂંઠ પાવડર. હવે આટલા જ ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈશે, કોઈ વધારે પડતા ઇન્ગ્રીડિયન્ટ્સ, હા, જસ્ટ આપણે ટોપરાનું છીણ થોડુંક એડ કરવું હોય, ઘણા બધાને બાધા હોય કે એવું કંઈ હોય તો તમે ના કરી શકો, પણ મેં અહીંયા કર્યો છે. હવે ઘી લીધું છે. ઘી ગરમ થાય એટલે પહેલાં મેં ગુંદરને સારી રીતે તળીને હું બહાર કાઢી લઈશ. આપણે છેલ્લે એડ કરીશું. ઘણા લોકો કાચો ગુંદર પણ નાખતા હોય છે, પણ કાચો ગુંદર હોય એ સમટાઈમ્સ દાંતમાં ચોટે ને એવું બધું થાય, એટલે મેં નથી નાખ્યો. ગુંદર તળી લીધા પછી મેં ઘઉંનો જે ભાખરીનો લોટ લીધો હતો ને કકરો, એ પહેલાં શેક્યો છે. એને શેકાતા રોટલીના લોટ કરતાં થોડીક વધારે વાર લાગે. એના પછી થોડોક આ શેકાઈ જશે, ઘીમાં સારી રીતે મિક્સ થઈ જશે ને પછી હું તરત જ રોટલીનો લોટ એડ કરી દઉં છું. એ પણ સારી રીતે મિક્સ કરી લેવાનો. આ બંને લોટને આપણે આછા બદામી રંગના થાય ત્યાં સુધી એ શેકવાનો છે. થોડીક પણ કચાશ જો આમાં રહી તો તમારી સુખડી દાંતે ચોંટશે, તમને ખાવામાં નહીં મજા આવે. સોફ્ટ બનશે, સારી બી લાગશે, પણ મજા નહીં આવે. એ જે ફ્લેવર આવો જોઈશે એ નહીં આવે. એટલે આમાં એકદમ ધીરજથી, એકદમ ધીરા તાપે શેકતા જજો. હવે વચ્ચે વચ્ચે તમારે ઘી એડ કરવાનું છે. તમારે એકસાથે બધું જ ઘી એડ નથી કરી દેવાનું. આવી રીતે વચ્ચે વચ્ચે ઘી એડ કરશો તો તમારું ઘી વધારે પડતું ઓવર સુખડીમાં નહીં પડી જાય અને તમારી સુખડી સરસ બનશે અને તમને ઘીનો અંદાજો પણ રહેશે. જો તમે એકસાથે વધારે ઘી એડ કરી દેશો તો વસ્તુ ઓછી અને ઘી વધારે એવું થઈ જશે. એટલે આ રીતે વચ્ચે વચ્ચે તમને જરૂર લાગે એમ બેચીસમાં એડ કરવાનું. જોઈ શકો છો, મારો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે, સરસ એકદમ શેકાઈ ગયો છે લોટ અને સુગંધ પણ તમને આવા જ લાગશે. ત્યાર પછી તેમાં આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું, જે મેં ઓલરેડી રોસ્ટ કરેલા છે. પછી ગુંદર એડ કરી દઈશું, જે તળીને આપણે પહેલાં જ રાખ્યો હતો.
તમે હાથેથી કચરી પણ શકો, મેં કચરો કર્યો છે. પછી આ છે જાયફળ અને ઇલાયચીનો પાવડર, સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર. સૂંઠ પાવડર તમે તમારી મરજી મુજબ, ઘણા લોકોને વધારે સ્ટ્રોંગ ગમતું હોય તો તમે એ રીતે એડ કરી શકો. મેં અહીંયા આગળ કિડ્સને પણ ખાવાનું હોય એટલે મેં એટલો બધો એડ કર્યો નથી. હવે આ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તેના પછી પાછી જો મેં એક ચમચી ઘી એડ કર્યું છે. બધું સરસ મિક્સ થઈ જાય તેના માટે મેં એક જ ચમચી જેટલું ઘી એડ કરીશ. ત્યારબાદ હું હવે સુખડી આપણી ઓલમોસ્ટ થઈ જ ગઈ છે, ખાલી આપણે ગોળ એડ કરવાનો છે. ઘણા લોકો આમાં સાકર પણ એડ કરતા હોય છે, પણ હું પહેલેથી જ આમાં ગોળની રીતે જ બનાવું છું. આ સુખડી તમારી પાસે બધું જ પ્રિપેર હોય ને તો તમારે 15 મિનિટ પણ થાય નહીં, એટલી ઇઝી સુખડી છે. અને તમે બહાર રહેતા હોય, તમારી પાસે ટાઈમ ના હોય, વર્કિંગ વુમેન હોય, તો તમે શું આ રીતે ઇઝીલી બનાવી શકો છો. જ્યારે તમે મેથીના લાડવાને એ બધું બનાવો ને એમાં બહુ જ વાર લાગે. હા, અને તમારે આમાં મેં આમાં ગોળ એડ કરી દીધો છે, પહેલાં જોઈ લેજો. હવે હું મારી વાતને કન્ટિન્યુ કરું કે તમે મેથી પાવડર પણ આમાં એડ કરી શકો છો. મેં નથી કર્યો. મેં પાછળથી અડધી ચમચી જેટલો સૂંઠ પાવડર મને ઓછો લાગતો હતો એટલે એડ કર્યો અને થોડુંક એવું ટોપરાનું છીણ. હવે ટોપરાનું છીણ બધા કહેશો કાચું નાખ્યું, પણ બહુ વધારે પડતું શેકાઈ જ જશે આની અંદર, કેમ કે આપણી સુખડી ઓલરેડી ગરમ છે અને આ ઓલરેડી થોડુંક મેં તડકે તપાવેલું જ છે. હવે આપણે એને સરસ આવી રીતે થાળીમાં પાથરી લઈશું. મારી પાસે થાળી અહીંયા આગળ સ્ટીલની નહોતી એટલે મેં આવી રીતે બટર ડીશ આવે છે જે આપણે બેકિંગ માટે યુઝ કરતા હોઈએ, એ ડીશમાં મેં અહીંયા આગળ એડ કરી દીધું છે. ઉપરથી તમે તમારી મરજી મુજબ ગાર્નિશિંગ કરી શકો છો. મેં ડ્રાયફ્રૂટ અને કોપરાના છીણથી ગાર્નિશ કર્યું છે. હા, તમે આમાં ખસખસ પણ એડ કરી શકો, પણ મારા સનને ખસખસ ઓછી ભાવે છે એટલે મેં એડ નથી કરી. હવે બસ ગરમ હોય ને થોડીક સુખડી ગરમ જ રહેવા દેવાની, ત્યારે જ આવી રીતે સરસ તમારા મનપસંદ ચોરસ કે એવા જે તમને ગમતા હોય એ શેપના કાપા પાડી લેવાના. હવે હું તમને બતાવું કે સુખડી કેટલી સોફ્ટ બની છે, બહુ જ ફાઇન બની છે. અને એવું નથી કે ગરમ છે એટલે સોફ્ટ છે. 3-4 દિવસ થઈ ગયા છે મારા બનાવે, હજી પણ એ એટલી જ સોફ્ટ છે. ધ્યાન રાખવાની બે વાત છે કે જ્યારે તમે સુખડી બનાવો અને ગોળ એડ કરો ત્યારે હંમેશા તમારે ગેસ ઓફ કરી દેવાનો. જો તમારો ગેસ ઓન હશે તો સુખડી કડક થઈ જશે. કેવી લાગી તમને આજની રેસીપી? જરૂરથી બનાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર કરી લેજો. કમેન્ટ બિલો જો તમે આ રીતે બનાવો તો, અને ના બનાવો તો પ્લીઝ એક વખત મારા પ્રમાણે ટ્રાય કરજો, તમને મજા આવશે. તમારી વસ્તુ બગડશે નહીં એની ગેરંટી. અને બસ સ્ટેપ ટુ સ્ટેપ ફોલો કરતા રહેજો. And thank you, see you in my next one. જય શ્રી કૃષ્ણ.